રાજ્યના વિદ્યાર્થીઓને ગુણવત્તાલક્ષી શિક્ષણ મળે તે માટે શિક્ષણ તથા શિક્ષકોની સેવાઓના હિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે મહત્વના નિર્ણયો કર્યા છે, જેમાં ફિક્સ પગારમાં નિમણૂક પામેલા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોની પાંચ વર્ષની સેવાઓ સળંગ ગણવાનો મહત્વનો નિર્ણય કર્યો છે. શિક્ષણમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે વર્ષોથી પડતર એવા મોટાભાગના તમામ પ્રશ્નો નિકાલ લાવવાનો શિક્ષક અને વિદ્યાર્થીઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે.
રાજ્યના આચાર્ય સંઘ, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, માધ્યમિક શિક્ષક સંઘ, ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સંઘ અને સંચાલક મંડળ સહિતના વિવિધ શિક્ષણ સંઘો દ્વારા તેમના નોકરી સળંગ ગણવા સહિતના વિવિધ પડતર પ્રશ્નો અંગે રજૂઆતો કરવામાં આવી હતી, જેને અનુસંધાને સંઘના સભ્યો તથા શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વિવિધ સંઘના વર્ષોથી પડતર એવા મોટાભાગના તમામ પ્રશ્નો નિકાલ લાવવાનો શિક્ષક અને વિદ્યાર્થીના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીને વર્ષોથી પડતર એવા મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ આજે લાવવામાં આવ્યું છે, જેમાં ફિક્સ પગારમાં નિમણૂક પામેલા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો કર્મચારીઓની પાંચ વર્ષની નોકરીની સેવાઓ સળંગ ગણવા સહિત બઢતી, પ્રવરતા, ઉચ્ચતર પગાર ધોરણ તેમજ અન્ય લાભો આપવાની અત્યંત મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. બીજી જુલાઈ ઓગણીસો નવ્વાણુંથી સેવામાં જોડાયેલા અને આજ દિન સુધી નિમણૂક પામેલા તમામ શિક્ષક સહાયકો, વહીવટી સહાયકો, સાથી સહાયકો મળી આશરે ઓગણચાલીસ હજાર જેટલા કર્મચારીઓને તેનો લાભ મળશે. તો સુરત શહેર જિલ્લામાં શૈક્ષણિક સંઘ સંકલન સમિતિએ રાજ્ય સરકારના નિર્ણયને આવકાર્યો છે અને સુરત કલેક્ટરને પહોંચી ઢોલ નગારા સાથે ગરબે ઘૂમી એકબીજાની મીઠાઈ ખવડાવી સરકારને આભાર વ્યક્ત કર્યો હતો.
અજીતસિંહ સુરમા, સુરત શહેર જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિના પ્રમુખ.
આજે શું રજૂઆત કરવા આવ્યા છો?
આજે ગુજરાત સરકાર દ્વારા અમારા લાંબા સમયથી પડતર પ્રશ્નો, ખાસ કરીને ખૂબ મહત્ત્વના પ્રશ્નો, એ પ્રશ્નોનો જે ઉકેલ આવ્યો છે એ ઉકેલને માટે આજે વિજયોત્સવ, આનંદ ઉત્સવ મનાવવા માટે અમે સૌ ભેગા થયા છે. એમાં મહત્ત્વના પ્રશ્નોની અંદર જો વાત કરીએ તો સળંગ નોકરી, જે સહાયકોની સળંગ નોકરીનો પ્રશ્ન હતો એ સરકારે સળંગ નોકરી મંજૂર કરી દીધી છે. ત્યાર પછી જો જોઈએ તો જે નાની સ્કૂલો છે, તો બે વર્ગની સ્કૂલો છે, એની અંદર એક શિક્ષક વધારાનો આપ્યો છે. ઉપરાંત ગ્રાન્ટની નવી નીતિ જે એ રદ કરીને જૂની ગ્રાન્ટ નીતિ છે એ અમલીકરણ બનાવી છે. સાથે સાથે આચાર્યોને એલટીસીનો લાભ, પાંચ એક પાસઠનો લાભ એનો પરિપત્ર પણ થયો છે. એ ઉપરાંત અતિ મહત્ત્વનો કહી શકાય એવા સ્કૂલોની અંદર ઘણા વર્ષોથી ક્લાર્ક પટ્ટાવાળા નથી, તો એ બિન શૈક્ષણિક કર્મચારીઓની ભરતી અને બઢતી એ પ્રશ્ન પણ ઉકેલાયો છે. અને થોડા સમય પહેલાં પાટીલ સાહેબના પ્રયાસોથી અમને કાયમી રક્ષણ, જે લટકતી તલવાર હતી એ કાયમી રક્ષણનો પ્રશ્ન પણ ઉકેલાયો છે. ત્યારે સરકારને માટે અમે આજે સૌ આભારની લાગણી પ્રગટ કરવાની સાથે સાથે વિજય ઉત્સવ સરકારની અંદર મુખ્યમંત્રીશ્રી, શિક્ષણ મંત્રીશ્રી, નાણામંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર, અધિકારીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ અતિ મહત્ત્વના અમારા લાંબા ગાળાના પડતર પ્રશ્નો માટે ખૂબ રસ લઈને અમને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ, સંગીતાબેન, એમણે પણ ખૂબ મદદરૂપ બન્યા છે. એમના માટે પણ અમે સૌ આભારની લાગણી પ્રગટ કરીએ છીએ અને આવનારા દિવસોની અંદર ખૂબ આનંદ ઉત્સવ ઉજવીશું અને આભાર પ્રગટ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
અ, મારું નામ રસિકભાઈ ઝાંઝમેરા, સુરત શહેર અને જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિના મહામંત્રી તરીકે હાલ કાર્યરત છું. આજે અમે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓના જે વર્ષો પડતર પ્રશ્નો હતા, એ પડતર પ્રશ્નો સરકાર દ્વારા ગઈકાલે એક સાથે આઠ પ્રશ્નોનો અમારો નિકાલ કર્યો છે. એ અમારા માટે ખરેખર ઐતિહાસિક નિર્ણય છે અને એ ઐતિહાસિક નિર્ણય બદલ સરકારના આભાર માનવા માટે આજે અમે સૌ હાલે જિલ્લા સેવા સદન સુરત ખાતે એકત્રિત થયા છીએ. અને એમાં અમારા અગત્યના જે મહત્વના પ્રશ્નો છે, ખાસ શિક્ષણ સહાયકોની પાંચ વર્ષની ફિક્સ નોકરીને ગણતરીમાં લેવી, તમામ હેતુ માટે ગણતરીમાં લેવી. આ ઉપરાંત માધ્યમિક શાળાઓમાં જ્યાં બે વર્ગ છે ત્યાં ત્રણ પ્લસ એક શિક્ષક વધારાનો આપવો. આ ઉપરાંત આચાર્યની ભરતી ટૂંક સમયમાં કરવી, અમારા સાતમા પગાર પંચના જે હપ્તા છે એ ઝડપથી આપવા. આ ઉપરાંત શૈક્ષણિક અને બિન શૈક્ષણિક જે સ્ટાફની બાકી રહેલી ખાલી જગ્યાઓ છે એ ખાલી જગ્યાઓની તાત્કાલિક ભરતી કરવી. આ તમામ પડતર પ્રશ્નો સરકારશ્રી દ્વારા અમને મંજૂર કરવામાં આવ્યા છે. એ બદલ સરકારશ્રીનો આજે અમે સુરત શહેર શૈક્ષણિક સંકલન સમિતિ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય.
વર્ષોથી અટકેલા સુરત શહેર જિલ્લા શૈક્ષણિક સંઘના પ્રશ્નો નિવેડો આવતા શિક્ષકોમાં ખુશી જોવા મળી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.